કમોસમી વરસાદને કારણે કેરીના પાકને ચાલીસ ટકા જેટલું નુકસાન થયું છે જેને લઈને હવે કેરીના ભાવમાં વધારો થવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતના સુરત નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં છેલ્લા ત્રણ દિવસથી સતત પડી રહેલા કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે સુરત જિલ્લાના ખેડૂતે આ વર્ષે સારા પાકની આશા રાખી હતી પરંતુ અચાનક બદલાયેલા મોસમે ખેડૂતોની આખી મહેનત વ્યર્થ કરી નાખી છે હવે બજારમાં કેરી ઓછી મળશે અને ભાવ પણ વધી શકે છે ખાસ કેરીના પાક ઉપર અકાળે આવેલા વરસાદે ગંભીર અસર કરી છે ખેડૂતો જણાવી રહ્યા છે કે હાલ કેરીના ફળો સંપૂર્ણ પાકવાની અવસ્થામાં હતા પરંતુ અચાનક આવેલા પવન અને વરસાદના કારણે મોટી સંખ્યામાં ફળો ઝાડ ઉપરથી નીચે પડી ગયા છે જેથી સમગ્ર નુકસાનને લઈ અને ખેડૂત અગ્રણી અને કોંગ્રેસના નેતા દર્શન નાયક દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી ખેડૂતોના કહેવા મુજબ કેરીના પાકને લગભગ ત્રીસથી થી ચાલીસ ટકા સુધીનું નુકસાન થયું છે જે ફળો ઝાડ ઉપરથી પડી ગયા છે તે નષ્ટ થયા છે જ્યારે ઝાડ ઉપર રહેલા ફળોમાં પણ હવે સડવાની ભીતિ છે ઘણા વિસ્તારોમાં કેરીના ખેતરોમાં પાણી ભરાતા પણ ફળોની ગુણવત્તા ઉપર ખરાબ અસર પડી શકે છે ખેડૂત આગેવાન અને કોંગ્રેસ નેતા દર્શન નાયકે જણાવ્યું હતું કે અચાનક બદલાયેલા મોસમના કારણે દક્ષિણ ગુજરાતમાં ચીકુ કેરી ઉભા પાકને ગંભીર નુકસાન થયું છે આ સમય એવો હતો કે જ્યારે કેરી સંપૂર્ણ રીતે તૈયાર હતી પણ ઉતારતા પહેલા જ પવન અને વરસાદના કારણે મોટી સંખ્યામાં કેરીના ફળો પડી ગયા ખેડૂતોએ હવે રાજ્ય સરકાર સમક્ષ માંગણી કરી છે કે અસરગ્રસ્ત વિસ્તારોમાં નુકસાનનું સર્વેક્ષણ કરાવી અને યોગ્ય વળતર આપવામાં આવે સાથે જ કૃષિ વિભાગ પાસેથી પણ સલાહ માંગવામાં આવી છે કે હાલ ખેતરમાં ઊભા પાકને કઈ રીતે બચાવો દક્ષિણ ગુજરાતના વલસાડ નવસારી અને સુરત અને તાપી જિલ્લામાં માવઠાની અસરને કારણે મોટા પ્રમાણમાં કેરી ચીકુ બાગાયતી પાકો એ કેળ હોય પપૈયા હોય કે અન્ય જે માંડવાઓ વેલાઓને આધારિત જે ખેતી હતી એને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ડાંગરનો જે પાક છે એ પાકો પર પવન અને વરસાદના કારણે મોટા પ્રમાણમાં એ નમી ગયો છે શાકભાજીમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે આ અનુસંધાનમાં સુરત જિલ્લાના મહુવા તાલુકો ઓલપાડ તાલુકો કામરેજ તાલુકો ઉમરપાડા અને માંગરોળ તાલુકાના કોંગ્રેસ પક્ષના આગેવાનોને સાથે રાખીને સ્થળ નિરીક્ષણ કરીને સુરત જિલ્લાના ખેતીવાડી અધિકારી સાથે વાત કરી અને એમના કહેવા પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી સર્વેની કામગીરી પણ ચાલુ છે માન્ય સરકારશ્રીને વિનંતી કરીએ કે આખા વર્ષ દરમિયાન ગ્લોબલ વોર્મિંગના કારણે માવઠાઓની અસર થાય છે વાવાઝોડું આવે છે ગમે ત્યારે વરસાદ પડે છે આના કારણે દર વર્ષે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે ખેડૂતો ખેતી કરતા આજની પરિસ્થિતિના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાના કારણે જે રીતે વળતર મળવું જોઈએ વળતર ન મળવાના કારણે ખેડૂતો ખેતી છોડી રહ્યા એવું દેખાઈ રહ્યું છે આ અનુસંધાનમાં સરકારને વિનંતી કરીએ કે સરકારના જે નીતિ નિયમો છે એની ઉપરવટ ગઈને ખાસ પેકેજની માંગણી કરે જેના કારણે દક્ષિણ ગુજરાતમાં મોટા પ્રમાણમાં કેરી અને બીજા પાકોને નુકસાન થયું છે અને કરોડો રૂપિયાના નુકસાનના કારણે ખેડૂતોએ ભોગવવાનો વારો આવ્યો છે કે સરકાર શ્રી તાત્કાલિક અસરથી સર્વે કરાયા પછી જે સરકારના નીતિ નિયમને બદલે ખાસ કિસ્સામાં પેકેજ જાહેર કરે એવી આપના માધ્યમથી અમે માંગણી વ્યક્ત કરીએ છીએ